પાલનપુર ખાણ ખનીજ વિભાગની કડક કાર્યવાહીથી ભૂમાફિયાઓમાં ફફડાટ. જિલ્લાનું સૌથી મોટું રેત ખનન કાંકરેજના અરણીવાડામાંથી ઝડપાયું. કાંકરેજના અરણીવાડા ગામની બનાસ નદીમાંથી એકસો પચીસ ડમ્પરો, લગભગ ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો મુદ્દામાલ ઝડપી પાડી કાર્યવાહી કરાઈ. હકીકત મુજબ કોઈ બનાસ નદીમાં ગાડીઓ રેતીમાં ફસાઈ જતા ટ્રાફિક જામ થઈ ગયો હતો અને પછી ખાણ ખનીજ વિભાગને બગાસું ખાતા પતાશું મળ્યું હોય એવા અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે આવેલ બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમે ઓચિંતી રેડ કરતા મોટી સંખ્યામાં ડમ્પરો પકડાયા અને પાલનપુર, મહેસાણા, પાટણ, ગાંધીનગરની ટીમો બનાવી તમામ ગાડીઓ રોકવામાં આવી હતી અને રોયલ્ટી ભરેલ છે કે નહીં એ અંગે તપાસ કરવામાં આવી રહી છે. જેમાં કોઈ શંકાસ્પદ જણાશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. જો કે તમામ પ્રકારની હકીકત મુજબ કોઈ ગાડીઓ રેતીમાં ફસાઈ જતા ટ્રાફિક જામ થઈ ગયો હતો અને પછી ખાણ ખનીજ વિભાગને બગાસું ખાતા પતાશું મળ્યું હોય એવા અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. અને એક તરફ અરણીવાડા ગામના લોકોએ તંત્રની કામગીરી પર આક્ષેપ લગાવ્યા હતા કે ગત તારીખ આઠ આઠ બે હજાર ત્રેવીસમાં જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી, કલેક્ટર પાલનપુર, મામલતદાર કાંકરેજને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને હવે રેતી ભરેલા ડમ્પરો નકળંગ ભગવાનના મંદિર પાસેથી પસાર થાય છે ત્યારે દિવાલ તોડી નાખીને નુકસાન કર્યું, ત્યારે હવે જવાબદાર કોણ? જો કે ગૌચર જમીનમાંથી નદીમાં જવાનો રસ્તો છે એ કાયદેસર બંધાયેલ છે કે બિનકાયદેસર એ પણ એક સવાલ છે. જો કે આ અંગે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ અંગે તાલુકા વિકાસ અધિકારીની જવાબદારી આવે છે. ત્યારે હવે અરણીવાડાની બનાસ નદીમાંથી એકસો પચીસ ડમ્પર, લગભગ ત્રણ પોઈન્ટ પચીસ કરોડના મુદ્દામાલ જપ્ત કરી પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમે ઓચિંતી રેડ કરતા રેતી ખનન ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. જેમાં ખાણ ખનીજ વિભાગના કમિશનર સુધીના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી તમામ ગાડીઓને સલામત જગ્યાએ ખસેડવામાં તજવીજ હાથ ધરાઈ છે. ત્યારે લોકોના ટોળા એકઠા થયા હતા અને જાણે મેળો ભરાયો હોય એવું લાગી રહ્યું હતું.
સોલંકી, બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામનો વતની છું. મારા ગામની અંદર જે લીજો ચાલે છે એ લીજોને અમે બનાસકાંઠા જિલ્લાના ખનિજ ખાણા વિભાગને જાણ કરેલી અને એ લોકો આવેલા. એમની દ્વારા અમે ગામ લોકો ભેગા રહી અને નદીમાં ચાલતી લીજોમાં જે મોટા મોટા ટ્રેલરો, પછી હાઈવા ગાડીઓ બધી ભરી ભરીને જતા હોય છે, તે અમને પકડેલી. બધી ગાડીઓ આના વગર હતી, કઈ કહેવાય. આઠ બે હજાર ત્રેવીસના રોજ શિહોરી પોલીસ સ્ટેશન, ટીડીઓ, મામલતદાર, નાયબ કલેક્ટર અને કલેક્ટરને લેખિત લેખિત તથા મૌલિક મૌખિક પણ જાણ કરેલી, પણ આજ દિવસ સુધી આની કોઈ પણ જાતની અમારી રજૂઆતો આ લોકોએ સાંભળેલ નથી અને આની કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી કાર્યવાહી કરેલ નથી. અને મારા ગામની અંદર જે આ લીધલો રસ્તો નદીની અંદર જાય છે.